Меня зовут Vinod Nenuji, а как вас зовут?
મેં ગુજરાતીમાં એક એવી કહેવત સાંભળી છે કે શીખવાની કોઈ ઉંમર હોતી નથી, પરંતુ આ કહેવત સાર્થક થતી મને લાગી છે જ્યારે હું વિનોદ કાકાને મળ્યો કે જેમને બેતાલીસ વર્ષની ઉંમરે નવી નવી ભાષાઓ વાંચતા અને લખતા શીખવાનું શરૂ કર્યું, જેમાં અલગ અલગ દેશોની ભાષા હોય છે અને હવે તો એ એ અંશે શીખી રહ્યા છે કે હવે થોડું ઘણું છે તે અલગ ભાષામાં બોલી પણ શકે છે. તો આવો આપણે તેમની સાથે વાત કરીએ.
જી, મારું નામ વિનોદ નેનુજી, મારી ઉંમર પંચાવન વર્ષ. મેં અભ્યાસ કર્યો સેવન્ટી ફાઇવમાં ઓલ્ડ. મને ચાર ભાષા આવડે છે, એટલે વાંચતા, લખતા.
કઈ કઈ ભાષા?
ઉર્દુ, રશિયન, સ્વાહિલી, આફ્રિકી લેંગ્વેજ અને જાપાનીઝ લેંગ્વેજ.
તો આ જે બહારના દેશોની જે ભાષા છે એ બધી ભાષા આમ શીખવી છે એવો વિચાર ક્યાંથી આવ્યો?
ઓલરેડી હું પંચોતેરની પરીક્ષા મેં પાસ કરી ત્યારે મારા હાથમાં એક ઉર્દુની બુક આવી, એમાંથી મને શોખ જાગ્યો.
હમ. તો અત્યારે કામકાજ શું કરો તમે?
અત્યારે હું અહીંયા કારખાનામાં ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્શન કરું છું.
પ્રેક્ટિસ કઈ રીતની હોય? શીખવા માટે શું કરો?
શીખવા માટે હું મારી રીતે હું તૈયાર થયો છું.
હા.
સામે હું આપણે ગમે તે લેંગ્વેજની ભાષા રાખું છું, એની ઉપરથી હું શીખું છું અથવા બાય ઇન્ટરનેટ.
હમ. પછી લખવામાં શું લખો?
નોર્મલીમાં તો આપણે જે રીતે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ લખીએ ને એ રીતે જ.
તો આપણે અત્યારે અહીંયા મળ્યા છીએ તો તમે કંઈક અમને જે ભાષા તમને આવડે છે એમાં કંઈક લખી બતાવો.
હમ હમ.
તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર પણ કરજો. નમસ્કાર.